ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજે મેલડી માંગની કૃપાથી આ સાત રાશિના જાતકોને થશે બમ્પર ફાયદો, દિવસ રહેશે શાનદાર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારી વાત સમજી વિચારીને બોલો, નહીંતર તમારા જીવનસાથીની સંવેદનાઓને ઠેસ પહોંચે તેવી શક્યતા છે. પ્રતિષ્ઠિત લોકો સાથે સંપર્ક વધી શકે છે. તમારી ખાનપાન પર નિયંત્રણ રાખો. આર્થિક કાર્યમાં પ્રગતિ થઈ શકે છે. વાણીમાં નમ્રતા રહેશે, પરંતુ સ્વભાવમાં ચીડિયાપણું પણ રહેશે. માતાને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. સામાજિક કાર્યોમાં વિઘ્નો અને અડચણો આવવાથી માનસિક ચિંતા વધશે. મનમાં અસ્થિરતા રહેશે. નોકરી કરતા લોકોને સાથી કર્મચારીઓનો સહયોગ મળશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારી મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. આ એક ઉત્તમ દિવસ છે જ્યારે તમે બધાનું ધ્યાન આકર્ષિત કરશો. માનસિક અસ્થિરતા ટાળો. ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ રહેશે. સંચિત સંપત્તિમાં ઘટાડો થઈ શકે છે. કોઈ જૂના મિત્રની મુલાકાત થઈ શકે છે. આજે તમને ખુશી અને સફળતા મળશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે ઉત્સાહ રહેશે, પરંતુ વધુ પડતા ઉત્સાહને કારણે નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું. પરિવારના સભ્યો સાથે ઘરમાં શાંતિથી દિવસ પસાર થશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારા ભૌતિક સુખમાં વધારો થશે. મકાનની જાળવણી પાછળ ખર્ચ વધી શકે છે. પરિવાર સાથે સમય પસાર થશે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. ઘરમાં સુખ સુવિધાઓ વધશે. તમને મિત્રોનો સહયોગ મળશે. પિતાની સલાહ ઉપયોગી થશે. તમારે કોઈ પણ તકરાર કે વિવાદમાં ફસાવાનું ટાળવું જોઈએ. તમને સ્ત્રી મિત્રોનો વધુ સહયોગ મળશે. તમે ધાર્મિક સેવાકીય કાર્યોમાં ભાગ લેશો. આજે તમે નવું કામ શરૂ કરી શકો છો. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મેલડી માંગની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યવસાય અને નોકરીમાં સારી સફળતા મળવાની સંભાવના છે. યુવાનોને નોકરીની સારી તકો મળશે. વૈવાહિક સુખ ઉત્તમ રહેશે. માતા પિતાના આશીર્વાદથી તમે સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. વ્યવહારિક પ્રસંગે બહાર જશો. વિદેશથી સારા સમાચાર મળશે. તમારા મનમાંથી ચિંતાનો બોજ હળવો થશે અને તમે માનસિક રીતે પ્રસન્નતા અનુભવશો.
સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે આવકના નવા સ્ત્રોત મળશે. તમારી મહેનત ફળ આપશે. સંતાન પક્ષ તરફથી લાભ મળવાની સંભાવના છે. જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પૈસા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. નોકરીના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો સફળ થશે. સ્વજનો અને મિત્રોના આગમનથી મન પ્રસન્ન રહેશે. વિવાહિત જીવનમાં નિકટતા અને મધુરતા રહેશે. શક્ય હોય ત્યાં સુધી બિનજરૂરી દલીલોથી દૂર રહો. માનસિક પરેશાનીમાં સ્વાસ્થ્ય જાળવવું થોડું મુશ્કેલ જણાશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો આજે તમને માતા પિતા અને પરિવારના સભ્યો તરફથી આર્થિક સહયોગ મળશે. નવી તકો રાહ જોઈ રહી છે. બાળકોની જરૂરિયાતો પૂરી થશે. વરિષ્ઠોનો સહયોગ મળશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારે ભવિષ્ય માટે પૈસાની બચત કરવી જોઈએ, નહીં તો પછી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બાળકોની બીમારી પર સંપૂર્ણ ધ્યાન આપો. મુસાફરી અને વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખો. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી તમારા માટે પ્રમોશન પણ શક્ય છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો આજે તમે સર્જનાત્મક ક્ષેત્રમાં તમારી સર્જનાત્મક શક્તિનો પરિચય કરાવશો. તેમ છતાં તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે નહીં. જળાશયોથી દૂર રહેવું ફાયદાકારક છે. તમને કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી મહત્વપૂર્ણ સલાહ મળશે. તેને ધ્યાનથી સાંભળો. તમારા મોટા ભાગના કાર્ય કોઈપણ અવરોધો અને અડચણો વિના સફળ થશે. વિરોધી પક્ષ નબળો પડશે. ઘરેલું મોરચે થોડો તણાવ થવાની સંભાવના છે. સરકાર વિરોધી વૃત્તિઓના કારણે સમસ્યાઓ ન સર્જાય તેનું ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો આજે કોઈ તમને ઉશ્કેરવાની કોશિશ પણ કરી શકે છે. કાર્યમાં સફળતા, આર્થિક લાભ અને ભાગ્યમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. પરિવારમાં પરસ્પર મતભેદ થઈ શકે છે. તમે કેટલાક જૂના મિત્રોને મળી શકો છો. કામ પ્રત્યે ઉમંગ અને ઉત્સાહમાં વધારો થશે. આજે તમારે વ્યવહારુ પણ રહેવું જોઈએ. તમારા હૃદય પર સંપૂર્ણ વિશ્વાસ કરો. તમારા માટે કોઈ મોટું આશ્ચર્ય આવી શકે છે. કોઈ પણ સ્પર્ધામાં સારા પ્રદર્શનને લઈને અસ્વસ્થતા હોઈ શકે છે. ધન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ જૂના પરિચિતોને મળવા અને જૂના સંબંધોને તાજા કરવા માટે સારો છે.
વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ સારો છે. કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. માતા પિતાની લાગણીને સમજો. મનોરંજન પાછળ ખર્ચ થશે. વાહન ખરીદવાની યોજના બનશે. યાત્રા સાવધાની સાથે કરો. તમે સ્વસ્થ જીવનશૈલી અપનાવીને તમારી જાતને સ્વસ્થ રાખવામાં સફળ થઈ શકો છો. મકર રાશિ વિશે વાત કરીએ તો આજે તમારે શાંત જગ્યાએ આત્મનિરીક્ષણ કરવું જોઈએ. તમારા પ્રિયજનનું અસ્થિર વર્તન આજે રોમાંસને બગાડી શકે છે. આવાસ સંબંધિત સમસ્યાઓ પણ આજે હલ થઈ શકે છે. વ્યવસાયિક કામ માટે બહાર જઈ શકો છો. બાળકોની પ્રગતિ થશે. કોઈ પણ પ્રકારની નાણાકીય જાળમાં પડવાનું ટાળો. તમને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. રોમેન્ટિક મોરચે તમારે થોડું સહનશીલ બનવાની જરૂર છે. તમારો પ્રેમી તમારી ધીરજની કસોટી કરી શકે છે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો નવા પ્રેમ સંબંધો બનવાની પ્રબળ સંભાવના છે, પરંતુ અંગત અને ગોપનીય માહિતી જાહેર કરવાનું ટાળો. આરોગ્ય જાગૃતિ મહત્વપૂર્ણ છે. મનમાં નકારાત્મક વિચારોનો પ્રભાવ રહેશે. તમને મિત્રોનો સહયોગ મળશે. એકાઉન્ટિંગ અને અન્ય બૌદ્ધિક પ્રવૃત્તિઓ આવકના સ્ત્રોત બની શકે છે. યોજના મુજબ કામ ન થવાને કારણે તમારી માનસિક સ્થિતિ થોડી વ્યગ્ર રહેશે. નાણાકીય નુકસાનની શક્યતાને પ્રોત્સાહિત કરશો નહીં. તમારા મામાના ઘરેથી તમને સારા સમાચાર મળશે. મીન રાશિ વિશે વાત કરીએ તો આજે પૈસાની આવક થશે, પરંતુ ખર્ચ પણ તે જ પ્રમાણમાં થશે. તમારું માન અને સન્માન વધશે. લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે. સંતાન તરફથી સારા સમાચાર સાંભળવા મળશે. કલા, સંગીત, ભાષા અને લેખનના ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને પણ સારી કારકિર્દીની તકો મળી શકે છે. વ્યવસાયમાં કર્મચારીઓ પર વધુ ધ્યાન આપો. કોઈ વ્યક્તિ દ્વારા સૂચવેલ ઘરેલું ઉપચાર તમને કોઈ પણ રોગનો સામનો કરવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.